હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઈલ મલાઈ પનીર મસાલા બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા ટમેટાં લઈ લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં 2 કે 3 કાજુ એડ કરશું. કાજુ નાખવાથી એનો ગ્રેવીનો કલર બહુ જ સરસ અને એનો સ્વાદ બહુ જ સરસ આવે છે, એટલે આપણે કાજુ એડ કરીએ છીએ. હવે એને ટમેટાની પ્યુરી કરી લેશું ફ્રેન્ડ્સ. હાલો ફ્રેન્ડ્સ, મેં એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધું. કઢાઈની અંદર મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખ્યું છે. ઘી જેવું ગરમ થાય એટલે આપણે પનીર નાખી દઈશું. મેં 200 ગ્રામ જેટલું પનીર લઈ લીધું છે. હવે એને આપણે ચમચાથી એકવાર હલાવી લઈશું. એને આવી રીતે આમ હલાવવાનું છે, બહુ નથી હલાવવાનું. હવે એને થોડીક વાર ઘીમાં હું રહેવા દઈશ તો આપણા પનીર બહુ જ સરસ થશે. ફ્રેન્ડ્સ, જો આપણા પનીર ક્રિસ્પી થઈ ગયા છે, એટલે હું એક પ્લેટમાં લઈ લઈશ. બહુ એને ક્રિસ્પી નથી કરવાના, નહીં તો આપણા પનીર ચવડા થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. હવે આપણે ઈના ઈ ઘીમાં આપણે 5 ટેબલ સ્પૂન જેટલો જીરું એડ કરશું. 1 ટીસ્પૂન જીરું. ગેસની ફ્લેમ આપણે ધીમું રાખવાનો છે. એક તમાલપત્ર, એક લવિંગ, 3 લવિંગ, પછી 5 ટેબલ સ્પૂન હિંગ. હવે આ બધા ખડા મસાલાને આપણે એકવાર તેલમાં હલાવી લેવાનું છે, એટલે ખડા મસાલાનો સ્વાદ આપણો તેલમાં આવી ગયો છે. એટલે આપણે અડધા કપ જેટલી ડુંગળી, હવે બધું આપણે હલાવી લેવાનું છે. ડુંગળીને હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ.
ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે અડધા કપ જેટલા શિમલા મિર્ચ, હવે એને પણ આપણે મિક્સ કરી લેશું અને એને હું ગોલ્ડન બ્રાઉન સુધી એને થવા દઈશ. શિમલા મિર્ચ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને સાઈડમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું 1 ચમચી. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી થવા દઈશ. હવે આપણે 1 કપ જેટલી ટમેટાની પ્યુરી એડ કરશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું ને ગ્રેવીને હું થોડીક વાર ચડવા દઈશ પહેલે, પછી આપણે મસાલા કરશું. પહેલે હું થોડીક વાર થાળી ઢાંકી અને એને ચડવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને મેં આ 2 ચમચી જેટલો આપણે પંજાબી શાકનો મેં મસાલો લઈ લીધો છે. અત્યારે હું 1 ચમચી નાખીશ, પછી હું પાછળથી એડ કરીશ એટલે એનો સ્વાદ બહુ જ સરસ થાય છે. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે મલાઈ નાખશું. મેં 3 ચમચી જેટલી હું અત્યારે મલાઈ એડ કરીશ. હજી આપણે 1 ચમચી એડ કરશું. હવે આપણે બધું મિક્સ ફટાફટ કરી દેવાનું છે ને ગેસની ફ્લેમ આપણે ધીમો જ રાખવાનો છે. હવે ફ્રેન્ડ્સ, હું 1 ટીસ્પૂન ખાંડ લઈશ. ખટાશ ઘર પણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી દઈશું ને 1 ચમચી કસૂરી મેથી. કસૂરી મેથી નાખવાથી પંજાબી શાકનો બહુ જ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે.
હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલું પાણી એડ કરીશ એમાં. હવે આપ બધું મિક્સ કરી દઈશું ને હવે આપણે ગેસની ફ્લેમ હવે આપણે ફૂલ કરશું. હવે ફ્રેન્ડ્સ, આપણે પનીર એડ કરશું છૂટા છૂટા. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, હું કોથમરી એડ કરીશ. હવે આપણે જે પંજાબી શાકનો મેં એક ચમચી મસાલો બચાવીને રાખ્યો તો આપણે એ નાખી દઈશું આમાં. ને હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું આ બની ગયું છે મલાઈ પનીર મસાલા. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે બનાવ્યું છે. સહેલી રીત છે ને. મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. હવે ફ્રેન્ડ્સ, આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું કોથમીર સ્પ્રિંકલ કરીશ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર મલાઈ પનીર મસાલા આપણું બની ગયું છે આજે. આજની રેસીપી ગમી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.